ખેડા લોકસભા સાંસદ દેવસિંહ ચૌહાણની ઉપસ્થિતિમાં યોજાયો કાર્યક્રમ ખેડાના મૌધા વાવીસ ગામ પાટીદાર સમાજવાડી ખાતે રક્ષાબંધન કાર્યક્રમ યોજવામાં આવ્યો જેમાં ઉપસ્થિત મત વિસ્તારના ધારાસભ્ય સંજયસિંહ મેડા દ્વારા પોતાના વિસ્તારમાં વિવિધ સેવાઓ આપતી બહેનો સાથે રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી હતી જે બહેનો આંગણવાડી મધ્યાહન ભોજન અને વર્કર બહેનો સાથે ઉજવી હતી રક્ષાબંધનમાં થી વધુ બહેનો દ્વારા પોતાના ભાઈ એવા ધારાસભ્ય સંજયસિંહ મેળાને રાખડી બાંધી હતી મહત્વની વાત છે કે ખેડા જિલ્લામાં માતા પિતા વગરની દીકરીઓના સમલગ્ન કરાવવાની શરૂઆત ધારાસભ્ય સંજયસિંહ મેળા દ્વારા કરવામાં આવી હતી જે બાદ હવે પોતાના વિસ્તારમાં વિવિધ સેવાઓ આપતી બહેનો સાથે રક્ષાબંધનની ઉજવણી કરી હતી આ કાર્યક્રમની શરૂઆત ખેડા લોકસભાના સાંસદ ઉપસ્થિતિમાં યોજાયો હતો આ પ્રસંગે મહુધાન નગરપાલિકા પ્રમુખ રૂપેશભાઈ રાઠોડ એપીએમસી ના ચેરમેન નિલેશભાઈ પટેલ શહેર ભાજપા સંગઠનના પ્રમુખ પંકજભાઈ ત્રિવેદી તેમજ પટેલ સમાજના અગ્રણી હિતેશ પટેલ તાલુકા પંચાયત પ્રમુખના પ્રતિનિધિ મુકેશભાઈ દરબાર તાલુકા ભાજપા સંગઠન પ્રમુખ

આપનું હાર્દિક સ્વાગત કરું છું આજે આપણે અહીંયા એક ખાસ પાવન પ્રસંગે રક્ષાબંધનના એકતા પ્રેમ અને વિશ્વાસના તહેવારને ઉજવવા માટે એકત્રિત થયા છે વધારે નથી એવું પણ આજે મોઘા તાલુકાની અંદરથી મારી પાંચસો બહેનો મારી રક્ષાબંધનની લાગણી બાપરા એ એકનો આનંદ થયો છે એ બદલે બહેનોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છે સાહેબનો ટાઈમ ત્રણ વાગેનો સાહેબ સાડા ત્રણ વાગે સાહેબ ટાઈમ હતો સાહેબ મેં કહ્યું કે સાહેબ શાંતિ આવો પણ મારી બહેનો રાહ જોશે અને રાખીને ખૂબ મોટું આયોજન કરવા જઈ રહ્યા છે આમ તો આપણા વિધાનસભાની અંદર આશા વર્કરો આશા બહેનો આંગણવાડી બહેનો એમની મધ્યાહન ભોજનની બહેનો વર્ષોથી ઈચ્છા મારી જ્યારે વિધાનસભાનો ધારાસભ્ય બન્યો ત્યારથી ઈચ્છા હતી કે આજે આ બહેનોને હું કંઈક સન્માન કરું ત્યારે રક્ષાબંધનની ઈચ્છા એવી હતી કે રક્ષાબંધનના દિવસે સૌ આંગણવાડી બહેનો આ સર્કરો સૌ બહેનો ઉદ્યાન ભોજનની બહેનો સૌ આવે અને એનું સન્માન કરું ત્યારબાદ વિધાનસભાની અંદર ખૂબ આયોજનો મોટા થયા છે આપણે મા બાપ વગરની દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન કરતા રહીએ છીએ જ્યારે એક દીકરી લગ્ન કરવાનું હોય ત્યારે એના બાપને અને મા બાપને ચિંતા જે હોય છે એ ચિંતાનો વિષય ઘણો બધો દુઃખદ હોય છે કારણ કે જ્યારે દીકરી ફેરણવાની હોય ત્યારે મનમાં વિચારે ખર્ચનો ભેગો થતો હોય છે ત્યારે એક આશાનો એક નિર્ણય કે જ્યારે વિધાનસભાનો ધારાસભ્ય બન્યો એ પહેલાં મારો એક સંકલ્પ હતો કેવિ બી દીકરીઓ મા બાપ અની હશે જરૂરિયાતમંદ દીકરીઓ હશે એનું સમૂહ એક આયોજન સુધી હું ધારાસભ્ય રહી ત્યાં સુધી હું કરતો રહીશ એવો એક સંકલ્પ લીધો હતો ત્યાં જે સંકલ્પ ત્રીજો સમૂહલગ્ન પૂર્ણ થઈ અને ચોથા સમૂહ બી આયોજન હવે બે મહિનાની અંદર ચાલુ થઈ જશે ત્યારબાદ આપણા સમૂહ આપણા સમૂહ લગ્નની બાદ જે દીકરીઓ ભણાવી છે જે દીકરીઓ ભણાવી એવી મે સંકલ્પ લીધો ત્યારે મેં નક્કી નતું કર્યું એ હું આટલા મતોથી જીતી શકીશ પણ આપ સૌનો પ્રેમ અને આપનો સૌનો આશીર્વાદથી ખૂબ સારા જંગમ જંગીમતી જીતા રહ્યો ત્યારે એ સંકલ્પથી આજે હું વિશ્વાસથી આજે આ વિધાનસભાની અંદર આગળ વધ્યો છું ત્યારે હજુ સમયની અંદર અમારો સાહેબ અમારો એક બીજું સાહેબ આયોજન છે કે મધ્યાન ભોજનની આશા વર્કરો આંગણવાડી બહેનોને બોલાય છે એવી ગામે ગામથી ભજન મંડળીના બહેનો જેટલી હશે એ બધી બહેનોને બોલાયને સન્માન કરવાનો આયોજન છે તમામે તમામ ગામથી જેટલા બી ભજન મંડળો બહેનોના છે એનો તમામનો સ્વાગત કરવાના છે અને ટૂંક સમયની અંદર અમે સાહેબ આ વિધાનસભા વિધાનસભાની અંદર શિવાજી ફાઉન્ડેશનની અમારી ની ટીમ આખી બની છે એનું એક મોટું આયોજન કરવા જઈ રહ્યા છે જે ફાઉન્ડેશનનું જે ટીમ બની છે અમારી એ ટીમને આજે સાહેબના બોલવાથી આગળ અમારું વધવાનું છે એટલે આપ સૌને વિનંતી છે એ વખતે કે આપને બોલાવીશું આજે આપ મારી બહેનો ભાઈને આવ્યા છો તો વધુ સમય નહીં લેતો પણ સાહેબના બી સાંભળવાના છે તો આજે આપ સૌ આવ્યા છો અને જે રક્ષાબંધનનો સમય ગઈકાલ તો હતો પણ આજે રાખવાનું એ કારણ હતું કે સાહેબના બી આપણે સાંભળવાના હતા અને સાહેબના બી આશીર્વાદ લેવાના હતા એટલે સાહેબનો ટાઈમ અને આપ સૌનો ટાઈમ આગળ દિવસે ભાઈને બી બાંધવા જાય તો બીજા ભાઈને આપણે લાકડી તાત્કાલિક બાંધવા જ તો મુશ્કેલ થાય એટલે આ ભઈના આજે તમારે લાકડી બાંધવાની છે એ બાંધવાના સમયની અંદર પ્રોબ્લેમ ના થાય એટલા માટે આજનો દિવસ રાખ્યો છે આપ સૌ આવ્યા છો અને આપ સૌનો સન્માન કરું છું આપને આવકારું છું અસ્તુ ભારત માતા જય જય ગરવી ગુજરાત આપણા સનાતન ધર્મની હિન્દુ પરંપરામાં રક્ષાબંધનનું એક વિશેષ મહત્વ છે પુરાણ કાળથી આપણે રક્ષાબંધનનું પર્વ ઉજવીએ છીએ વિશેષ કરીને આ પર્વ એકબીજાના માટે કાળજી માન સન્માન અને પ્રેમ અને સુખ દુઃખમાં ભાગીદાર થવા માટેનું આ પર્વ હોય ત્યારે બૌધા વિધાનસભાના યુવાન જાગૃત અને સક્રિય ધારાસભ્ય પોતાના મત વિસ્તારમાં આંગણવાડીની બહેનો બહેનો મધ્યાહન ભોજન સાથે જોડાયેલી બહેનો અને આરોગ્યની સેવા આપતી અનેક આશા વર્કર બહેનોને આ દિવસે એકી સાથે બોલાવીને તેમનું સન્માન કરવાનો કાર્યક્રમ આ બહેનો દ્વારા સૌને રાખડી બાંધવામાં અને બહેનોને એની સામે એક વિશેષ પ્રયોગ કર્યો છે પ્રકૃતિનું જતન એના માત્ર સાડી આપીએ છીએ પણ એ બેનને આપણે વૃક્ષ પણ આપીએ છીએ અને આજના દિવસનું સ્મરણ કરીને એ વૃક્ષનું જતન કરે એ વૃક્ષને ઉછેરે એક પ્રકારે પ્રકૃતિનું રક્ષણ કરે અને પ્રકૃતિના જતનનો પણ આજે સંદેશો આપવાનો આ પ્રયોગ હું માનું છું કે ગુજરાતમાં પ્રથમ વખત થઈ રહ્યો છે સ્નેહનું બંધન પ્રકૃતિનું જતન આવા સુંદર યથાર્થ સૂત્ર સાથે આજનો પ્રસંગ જેને સૂજો છે એવા અમારા ધારાસભ્યને ખૂબ અભિનંદન આપું છું સાથે અમારા સૌ આગેવાનો છે આ બાવીસ ગામ પાટીદાર સમાજની વાડીના જેને કહેવાય સંસ્થાપક મુરબી હિતેશભાઈ જેઓ હંમેશા અમારા પડખે છે એવા અમારા મહુદા નગરના પ્રમુખ ભાઈ શ્રી રૂપેશભાઈ તાલુકા પંચાયતના પ્રમુખ અને મૌદા વિધાનસભામાંથી ખેડા અને નડિયાદ અને મહુદામાંથી પધારેલા સૌ આગેવાનો અને આ સૌ બહેનોને આજે સાથે મળીને સ્નેહ સંબંધ વધારે ગાઢ થાય એવો આજનો આ પ્રસંગ છે ત્યારે સૌની શુભકામના પાઠવું